ભજનમાં મજા આવી ને?
હા, મસ્ત ભજન કરે ને આમ.
આમ સેવા કરવી જરૂરી છે એમ.
હા,
ભજન ભજન રાખા નહીં તો કમાય તો થોડુંક ટકે.
હા હા.
આ ગટુ ચમસો
હે આવો.
આ આયા ભાઈ પોણી વાળો પર પેલું હેડ બેડ બોધીને આવ્યો છે, લહેરનું તમારે મોય કરીને આવ્યો છું.
તમે આખો દાડ ક્યારે આવો તારે અમાર કંજમાં આવો.
હું મોટો છું, પાટલો લાયકી ભોય બેસ
બે લ્યા મારા બટા, એક તો આપણે અમારા પાટણ મન નહીં બેહવા જતા મારા બધા.
કે મોટો મૂકે
મેં મોટા હું
તમારે અમને કહેવા આ બાજુ અમારા મોટા ભાઈ કહેવાનું
ઠરી ગયા તમે બે થઈ ગયા હીરા બે રવડેલ તમારે તો એ
એ કરે છે. ઓય જો કહેવા આવો ડાયરેક્ટ ફટ લગર પોણી વાળા એટલે ઓય આવે ને ડાયરેક્ટ
તો હવે તમે બે વસ્તુ લઈ બેઠા, તમારે પાણે જ આવું કે?
પણ એમ પાસે જવું પડે કે નહીં?
પણ ઈયન હું શું કરા ગોતું, મને તો જે તાકી ઈયન કહું કે તમારામાં પાણી જાય છે વાસુ પર, હું તો વાસીને આવ્યો છું કમ્પ્લીટ કરીને બધું.
એમ કરીને આવું પડે ને. પણ એમ કહેતા હો
જામણ ભમણ થાય જો શકે.
ઈ જાહે.
એટલે ઘઉં અમે ઉગાડ્યા ના ઉગાડ્યા, પાળ્યું અમે બચી, ઘઉં અમે ઉગાડ્યા.
અલ્યા એ
હા,
મારી વાત સાંભળો, તમે પાવો કે એ પાવે? મારે નહીં ખાવાના રોટલા ખાઈ ખાઈને ઘવાની રોટલી ખાઈને ફૂલી ગયો છે ગટું તું, અને તારે ખાવાની છે. પાવા જ પા ને રવાય દે જા કહેતા હું શું કરા કહેતા હું?
અલ્યા એટલે એમ કહેતા હો લે
અને હીરા બે પોણ ના રે, અમે શું કરા? તમે તાર એ હીરા બે પોણ નહીં કરતા, તમે બે આખી જિંદગી પોણ પાવડો કૂટે કૂટે મહિનો છે તમને બે.
હીરા બે જાહે તેમ રાકેશભાઈ આપણે બે જમ છે.
હા હા, તમે તાર મત જાજો જતી ના બધા.
હો કેટલું પોણસ
અલા આ તો હજુ ઊંઘતા ના એ.
એટલે પાછો નહીં મળતો જો,
હા હા, એ એ એ એ વાત અરે બે
આ તો પાછો પાછો લે.
પાછો નહીં મળતો.
આયા છે, તમે કો ફો લઈને મેલો રા પોણ માં.
આ તો જગ્યા
બોલે
એગારાની એગારાની શેરી થાય ને તારે ઉભા નહીં થાય.
કેમ મોટા છે, જગ્યા કરો, જગ્યા કરો. ઓવે વસૂલ કરજે.
શેલી તો અમે અગારાની શેલી જ જવાની છે.
નરેશભાઈ બીજી બધી વાત દવા જો, ભજનમાં છે મજા આવી તો.
હા હા, ભજનમાં મજા આવી.
પદ્ધર મને આને તો ઊંઘ જ પરા.
અરે તમારે પાણી વાળજો ભાઈ, જો વાળતા કવાબ
આ આ તો ઊંઘાઈ ગયા. અલ્યા તને ખબર, તને ખબર?
લા મને તો કોઈ ખબર નહીં લ્યા.
એ
તારી ખબર તો આવત ના હોય ઘણો.
કોપરું થઈ
તરત પાણી વાળ્યું રે સુબાનું મારે તો કોક
એ આ સોની સોની કોક વાતો કરે ભાઈ, પાણી
આપણા આપણા
કોક આઈડિયા
જાય રડું રડું.
નસીબમાં પાણી વળ્યું છે હવે.
આઈડિયા કરવી પડશે.
કોક કરે
આઈડિયા
એ મારી
તાપો પેલા, તાપો તાપો.
પાણી વાળ્યું છે.
વાત શાંતિ તો
એ
તમે
માથું ચડ્યું છે.
પાણી
બે જણા, અલ્યા બે ભાઈ બેઠા જણા આપણે
રાકેશભાઈ પાણી વાળ્યું તો કો.
માથું ચડ્યું છે મારે તો નતું બે ના પાડતો કે માથું ચડ્યું છે.
એ એ મારો મારો ના મને તો મારવા
તો મારે કેડું દુખે છે.
મારો મારો.
પડશે. હમણાં.
એ તા આમાં કેડું દુખે છે.
એ રાકેશભાઈ પાણી વાળ્યું છે. હવે તમે મેરા બે કરશી
એ ઘઉં અમે ઉગાડે ને ઉગાડે, પાળી એમ બોજી હતી, આમ બધું કરી પૂંછી પૂંછી બધું કરી દે.
આ લ્યો ટ્રેક્ટર બધા છે.
એ આ બે બાપડા કોમ કરે છે, આ તો કેવું કોમ કરે બાપડો.
રોટલી નહીં ખાતા તમે?
તમે નહીં ખાતા?
અમે ખાવાનું કોમ કરશે તો પછી. હાલ કેડું દુખે
એટલે તારા
ના, તમે બે પાતા હો ને.
છે.
સાહેબ પાસે જો હાલ કરતા નહીં.
હા,
આ પેટ વધાર્યું છે, ઘરે બે જવાને.
આ તા- તારે શું જાણું છે પેટ?
અલ્યા પણ હું મગજ
તાપ તો
પાડે લે પાડે ભલા વગર તું એ
એ અમે બેસ લ્યા.
એ દોત કાઢ્યા વગર જાન ભાઈ, પેલા પાણી
કોણ એ કોણ
અરે
ના,
જાય રડું.
આ લે.
તમે બે જાઓ.
ભજનમાં આવું તું.
શું ભજનમાં લાવો? ભજન પાટી ગઈ લાવ ને.
અલ્યા માણસમાં આવું જ ને કોઈ.
જો મગજ હેડતું નહીં, મગજ હોને હેડતું નહીં.
વાને ચાકરી થઈ જશે. આ પેલો રૂ વેણ તો વેણ તો
એ એટલે
અલ્યા
ઊંઘાઈ ગયો કપામાં આવ્યો છે આર્યો.
તમે બે જણા, તમે બે જણા પોણે તો થાવ તાર.
એ રાકેશભાઈ આપણે બે નહીં જાય, નારાજ જાય.
અરે ભજન છે ને તારે ભજન ભજન યાદ આવશે.
હા, તમે બે જતા આવો.
એ તમે લ્યા પોણસમાં દાદુ લ્યા.
ભજનમાં ઉજાગરો અમે કરીએ છીએ. શી પેલેસમાં જાય તું જા પોણસમાં.
તમે બે ઊંઘી ગયા તા તો દેખાતા હતા.
તો એને તારા ઊંઝા હોય ચારે નારે
અલ્યા એ પોણસમાં દાવ
માથું ચડ્યું છે લે, હળવું બોલ ને
પાણી પાતા હતા.
એ વાત ગુ તમે નક્કી કરજો, પોશીમ જાય રડું છે રડું અને હું શું તારે
યાર. જા પેલા ઘઉં તળાવમાં તળાઈને જા હે.
નરેશભાઈ અમે ઘઉં ઉગાડ્યા નહીં ઉગાડ્યા?
જો લે, જો જો લે,
તો અમે જો અમે તો
ઈ મારે કોઈ નહીં જોવા, મને તો તાપવા દેજો.
આ આ જટિયો પકા પેલા ઘઉં ઉગાડતા આવો તાર.
અમે રાકેશભાઈ બે ની તો નહીં કરું.
અલ્યા ઘઉં ઉગાડ્યા નહીં ઉગાડ્યા તમારે?
હે
જો લે, એટલે ઉજી રહ્યા છે પાવાના
એ બગડ્યો હો બગડ્યો.
એ મારશે હો તમને બેન મારશે, આરો પાછો મારશે.
અલ્યા
જઈ
શું આ શું મારે
ઘઉં અમે ઉગાડ્યા ના ઉગાડ્યા?
મારો છો
કોલર જ બધારે કોલર
પાણી પાતા
એ વગી સોરી
એ
બધા મોટા
હેડ.
તમારે પાવાનું છે તો બે દણા.
અને આમ તું ઘઉં નહીં ખાતો? નહીં ખાતો?
એ મત લડો લે, મત લડો.
લે પકડ પકડ લે પકડ
પકડી લા પકડ.
પાવર છે ને આથી કર તું.
લે પકડ લે પકડ
એ એ એ એ લડાવા જેવો એને એક દોડ ના વગી પછી વાત
મારો નહીં
પકડ લે.
ભાઈ તમે એન મારો કેમ ના પાવા દો?
મોટો મુ તું છે નાચ મારે.
લે પાવર ચલો પાવર
રાકેશભાઈ પકડી લા.
ચલો પાવર ચલો પાવર ચલો
રાકેશભાઈ આપણે બેન પાવા નહીં જવાનો. આરા જ જાય જાહે તો આરા જ જાય.
ફોન ફોન લે પાવર ચલો મારો હોશિયાર તો પાણી પાતા હડો તો ઘઉં પાતા હોરા ઘઉં પાતા દોડો.
શું માર્યા શું માર્યા
લે ઘઉં પાતા તમે બે જણા શું મેવા ના કરો લે પાતા હો કીધું લે.
હું તો નહીં જવાનો જો વણત કરવા. ના હું તો નહીં રહું.
એ હવે મિલ જો લે, હવે મિલ જો, મત મારો. બસ લડાઈ રહ્યા લડાઈ નાખી કરો.
ચમ કરે
સોરી વન સોરી લે, સોરી વગર સોરી. હા
એ લે એ
લડા જ લડા જ
લડો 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 તમે લડો લડો, હું જોઉં ઘડીક.
એ તમે બે જણા પાણી પાતા હો લે.
લડો
વગ્યો
ઉભા રહે, ઉભા રહો, ઉભા રહો, લાડો, ઉભા રહો.
લડો બાસે તો
મેલતા જ નહીં ઓલા પેલા.
લે
બાસે તો બાસે તો લડો.
બરાબર થોડું થોડું
એ વાહ વાહ વાહ, ગટુ
ના નહીં છોડો નહીં છોડો.
થોડો થોડો
ની પડે.
તમે પાણીમાં નતો
મેલ મેલ.
મારે ઘેર વાપી ચમ ફરી ગયો છે.
તમે ઘઉં ખાઈ ખાઈ કેવા છો તો
પણ દુશ્મન મોનતા નહીં.
આ કેમ લડો છે લ્યા રે?
એ જોય
એ મારો લે, એ મારો લે, બે જણા મારો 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 મારો.
એ
ઓ ઓ ઓ ઓ
એ લે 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 લે
ઊભા રહો, ઊભા રહો.
આગેવાન મરી નાખે લે એ.
લે મારા ઓછા
એ એ ઊભા રહો,
એ હવે મેલ જાય, મત લડો લે.
માર્યો છે
તમ તમ મેલા તા ને ભરા તા છે યા
મેલા મેલા મેં મેલા એ એ એ એ
અરે ઉપાડી લે, મને ઉપાડ્યો.
ફોન પેલો નોખતા હડો
ના ના,
બહુ તારો બહુ તારો
પાવા તો પાવા તો લે.
એ બરાબર મેં તો ઉપાડી
ઉભા રહો. ઓ બે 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 બે.
અરે ચાના લડો થી મોનતા જ નહીં.
એ ગમે આનું ઉપાડી નાખો, ગમે એનું ઉપાડી દે મને.
ગમે
લે તને ઉપાડી લે હવે.
એ રાજે
એ ગટુ, એ ગટુ રવા દે, આટલી કડક દૂર નતો કરતો
આ ખાવ ખાઈ કે આવું કર્યું છે ને ઘઉં પાવા નહીં જતા.
હું આટકા દૂર કરતો હતો.
એ એ મારા મત લે મારો નહીં.
એટલે ભરત લે બેહો બેહો બેહો.
તો મારતા તું બેસ દે તું.
ના પણ ના
બે જણા પાવા નહીં
પાણી
મારવા દે.
જતા.
કેમ લડો છો?
ઘઉં
પાવા બદલે
કેમ
ઘઉં પાવ એટલે
આ એમ પાણી વાળી લડો છે ચાર જણા.
તમે આ ચમ લડાવા બલે
અરે
માથું સડ્યું.
હતા?
મેં તો પાણી વાળી ના દોમું હોળું કરીને જવું પડે કે
તો તો તમે તમે તો મેલાતા નહીં.
હું શું કરા મેલાવ શોખ લડાતા દુશ્મન.
તમે બે પા તમે બે
ઘઉં તૂટે પાછી વાતો કર પેલા
ઓ
એ
પેલા ઘઉં જાહે તળાવમાં
મોટા છો.
આ બીજું પાણી
તણાઈ.
હા, પેલો પોણે બધું ફાડી બાડીને જાય છે અને જો પાણી
હળીએ હળીએ થઈ જાય.
આરા જાતા જ નહીં.
પણ અમે ઘઉં ઉગાડ્યા તો
રાતાને ચાના કરા છે
પણ મહેશભાઈ એ મહેશભાઈ
ઓન ના લાવવું પડે.
કેનું ગયા હતા?
અમે ઘઉં ઉગાડ્યા તમે
મોટા હારા બે નહીં.
આ બે આયા તા.
બેન.
વારા કઈ આવો કરાવે.
અમે આંધા
આ ટ્રેક્ટર ને ખાલી પૂછ્યું જ નહીં, એને કશું ન કર્યું.
તમારે ખાવાનું નહીં? ઘઉંની રોટલી નહીં ખાવાની?
આટલી કડા બોલતો ને મેલું એક હમણાં આટલી કડા બોલતો નતો માર ખાતું તું.
અને પેલા ઓ પેલા ભૂંડરા બગાડી તમે શું ખાઓ ઘઉં?
ખાઈ ખાઈ આ જો શરીર ચેવું ખાઈ ખાઈ શરીર ચેવું
ભૂંડરો બગાડતી તો કોઈ નહીં,
હા,
કર્યું નહીં.
ખાવાનું રોટલીઓ ખાઈ ખાઈને વકરી ગયો
બધાનો થાય અમાર થાય ચાર દામ.
મારી વાત સાંભળો તમે.
પણ તમે નહીં ખાધા
ઓ સાંભળો મારી વાત. પેલું ભૂંડરા બગાડી તમે શું ખાઓ ઘઉં?
કોઈને આગળ જાતા નહીં.
તુટલું ખાધું ખાવાનું
આમ મારે એકલાને ખાવું છે, બધાને ખાવું છે.
એટલે પણ હુટલું હાથમાં આવે સારી વાત છે એમ કહો.
એ તો ગુણો ભેગો કરીને કઢાવશે.
બતાવી દો બધાને તો આ ભાગ.
ખાઈ ખાઈ ચો છે તો પાપ ભેગું કર.
એ પાણી બગડે
જો હલે બે જણા
પાવ કરો.
તમે મને વારા કરી આલો, હું તો જો મારે પીર્યું હવારો નો થાચી રહ્યો આજ તો.
તમે વગે હાલ કઈને જતા રહ્યા છો.
એ તો લડાઈ છો, વારા ના કરી આલો, લડાવા જો ને તમે તારી.
હગા જો આ ધમો
બે જણા.
ઓ પણ તમારે એટલું બધું પેલું જમીન ભાગ પાડો પરા.
પાવ તો પડે.
અ મઈ શું બોલો તમે? એક એક ઘર થાય એટલી જમીન છે, વિકવા છે ચાર વર્ષી.
કેમ
એક ખેતર છે ચાર
એક ક્ષેત્ર છે, એ ખા એવું રાખવા જો કે હવે
બરોબર તો તમને ફોન કરતું દોરાવતું હોય તો
એ તમે બે ભાઈ જાહે આજે.
આરા બે મોટા છે જોઈ તમે.
હે
આરા બે મોટા છે, અમે ના બાબુડામ વાતનું
ભાગ નહીં પાડવા, પોણસ કરવા નહીં જાવું એમ નહીં,
તો એમ તો વારા કરો પરા.
વારા કરો, વારા બરાબર છે, વારા બરાબર છે.
ભાગ નહીં પાડવા ના પોણસ કરવા નહીં જાવું તો એ શું કરવું છે?
અબલે અબલે એમ ને એ ઓય
બધું પાર્શન તો એક એક ચાર ને એક એક ઘર થાય, ઘર નહીં થાય પૂરું. તોડો જો બનશો
હા કાં તો થાય કે ભાગે વાગે
હું શું
વિકો છે.
ભાગે કોણ
કહું છું, અભળો તમે મારી વાત. તમે ના પોણીના વારા કરો ને બાપાના વારા કરો પરા.
બાબાનો વારો તો ચાર વર્ષે વારો આવે તો પછી ઘરમાં હઈએ જાય.
ના બાબા બાપ ઘરમાં થઈએ બેસવું પડે.
બીજું ભાગે બાબાનું.
ના એવું ના કરાય.
ના ના, હવે વારા કરો, બાના બરાબર.
હા તો પણ તમારે પોણ કરતા જોર આવે છે, આ આએ કરતા જોર આવે છે, બધી મકા તો ના હોય કે તો તમે બે બધી વખત તમે બે ભાઈ કેટલા દાડા મહિના છે તમે?
તો
અલ્યા અમે વાવા છો ઘઉં કે નહીં પૂછાતા, મેં પૂછાતા
મફતો ભાગ જોવા
આમ પૂછવા ચાલે
આ તો પોણ પાય ઉગાડ્યા છે નહીં કે.
ઘઉં મેં પૂછાતા.
ઓરવા તો અમે બે નહીં.
પણ એમ કરો
શાકરે ખાતર પૂછ્યું તું.
ખાતા મેં પૂંછીને આવ્યું તું.
અમે ગમે તમે ધોનો આવો ને તારી તો ચાર પોણી તો પીવે.
હા
એક એક પોણી વાળા કરો પરા અને વાવેતર બધાને ભેગું કરો.
હવે એમ કરો, વારો કરો પડે
ના, બે એક વખત અમે બે દા, એક વખત આરે બે દા.
બરાબર.
પણ બેન શું બેન શું આટું છે
આમ આમાં અમે તો શું પણ ભેળા નહીં થતા તો શું
પરાવા આવશે તરતે
એટલે તમે તમે બીક લાગે છે તારે?
આમાં બીક નહીં લાગતી. આબરૂ વધારું જ લે તો એ શું
આબરૂની વાત મત કર કે બીવો છો.
બીવાતા નહીં તો હું હમું લાવું. બીવાતા નહીં.
ચાર વારા તારે.
હમું આવો તો
આમાં બેન ચા પાણી કરે વાતો કરે ને હળ પાયા જ અમે અમે તો શું
બરાબર છે.
હા તો એમ કરો હડો, એમ કરો
શું છે
તો આ નારા બે પાવી બરોબરી.
તમે આ જો પણ અમે કરતા
આ વખત તું જા ભાઈ.
તે પેલા ઓ ભૂલે ઓ બંધ થો તમે, હું નહીં કહેતો રહો.
આ વખત તું જા.
તમે બે બે વખત કરી દઉં પોણ તો બે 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 વખત તમે જો લાડો.
હા, રાતના
તો પેલા વખત અમે અડધું અડધું પવરાઈ દી જોતા હે.
એ તો અડધો અડધું તો છેલ્લા પોણી
ચા મેલી ના આવજો તમે એના હાટીનું
એ તો અમે ઘડીક રહીને મહેશભાઈ મોડા ચા
સારું સારું
તમે
મેલીને તો
ચા મેળવવાનું
તમે પોણમાં હેડો અને તમે જ્યાં મેલી પોકાડજો પોણ હો.
સારું.
જા યાર, તું પાવડો લેતા, હું ગોદડો મોસો લેતા આવું.
અને તમારે દૂધ જો પડી ચા મેલીને લાવવા છે.
આ કોદરો અરે તો
દૂધ લાલદુ આજના દાડી તે દાડામાં દૂધનો પણ મિલી લાવ્યો.
એટલે લાગુ અંદાડી હેડો
અમારે નહીં દોવા જતા મારે.
વાત કરો છો
એને બકરી છે નહીં દોવા જતી
બકરી તો ગાર હોય તારે દોવાય
એ નહીં યાર, ભેંસું છે
તો ભેંસો જ કેમ નહીં દોવા જતી તાર?
એ તો દૂધ પી ગયા આવી બે જણા.
આ દોડો છે બીજા હાડો. અરે મુઈ ભાગમાં જોયું.
આ તો પીવાય નહીં રાખતા, ડાયરેક્ટ ડેરી ભરાવેલું છે.
ડેરીમાં ખાતું જ નહીં પૂછો.
હા હાડો તમે બધા દોડજો.
અમે તમારા કોઈ નહીં, અમે જી ખાતા ખાતા.
એ તમે બે હમ ગોબર હાડો હો.
હાલો તાર
અને હાસવીન જોરા ને કે આ શું તમે શું ખાઓ તમે?
હમું જોડ પાહી બરો
દોડો હવે પોણસમાં ન પોશી તૂટી જાય.
એ પાવડો છે મેં તમે પેલા ભાઈ પોણત કરી, પોણ કઈ પાવડો
ઓ દાદાગીરી મત કરો, તમે જાણા છો
દાદાગીરી
અરે પણ પોશી તૂટી જાય લે.
આ પાળી તો ટચકાઈ નાખ્યું તા મને કહેતો હશે ભલે તાર નારી એની જ છે.
એટલે
અમારી છે લા
તમાર જેવી હસી ને તમારી જેવી છે એ તાર વગરની.
મેલ મેલ મેલો ના કા લે હે લાવ તું તે
લડો
વાહ સીધા પાણી તમારે
એટલે એ વોશી ટાલો
ભેળાની છે
જોવા છે.
રી
પોણ
અરે ભાગ મારો છે મોય,
અજય ઓય.
અલ્યા પણ વાસી
મારો ભાગ છે પણ
આ ભેગા નહીં થાય આ તો.
વાસી અમારી
છે.
લાદો લાદો ઉપર લાવ, એ તો હું લઈ ગયો.
આમ અમારા ઘેર મેલો રી.
હોય.
દશમન કળ કર.
એટલે પણ તને ખબર નહીં પડતી.
એ દાડા એ પાવડો છે મેળો, પાવડો છે મેળો, પેલા ફોન કરી
દોરા બાર નાઈ.
તારે છે.
અલે એ બાર નાઈ લઈ જાઓ, હશી ખબર નહીં પડતી.
એટલે પણ એ કટકું છે હવે હું જે પાવડો ઘેર લઈ ગયો છું તો પાવડો લાવ, પાવડો લાવ.
નતો આવતો કાલ.
એ ભાઈ, મારે કેવું હોભળો, આપણે વાત નહીં કરવાની, તમે પોણસ માં જતા રહો.
ઓએ
તાર ફોન કાલ વાસી જતા આવજો રાજી જાય હવે.
વાસી લાવજો રી કાલ.
વાત કરો છો તે કોઈ હડો મોડા ચાલીને આવશો.
હારોડો લેતા આવી.
આમ પાવડો.
અરે દોકાન સીધી દાદાગીરી કરે છે, આપણે તો વાળી પેલા ભાઈ પોણી.
પાવડો લાવ. હા એ હમોલ જો આગેવાન આ કાપડ બેન બીવરે બીવરે.
હા,
હવે શું કરે બેહું તાપે.
ઘણી વાર બેહો બધા.
હારું.